EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકામાં ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારોની જમીન સૌ પહેલા માછણ ડેમ જલાશય યોજના, ત્યારબાદ કાલી ટુ જલાશય યોજના, ઓછું હોય તેમ દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે અને હવે ડોમેસ્ટિક એરપોર્ટ માટે વિકાસના નામે ચાર ચાર વખત આદિવાસી ખેડૂતોની જમીન છીનવી લઈ વિકાસના નામે ખેડૂતોનો વિનાશ કરતી યોજનાઓ જોવા મળી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગરીબ આદિવાસીઓનો વિકાસ કરવા માટે સરકારશ્રી દ્વારા જે અનગઢ નિર્ણયો લેવામાં આવી રહેલ હોવાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. જેના વિરોધમાં તારીખ 15/1/2025ના રોજ કોરિડોર હાઈવેના અસરગ્રસ્તો અને ડોમેસ્ટિક એરપોર્ટમાં બનવા જઈ રહેલા ટાઢાકુડા, શારદા, ગુલતોરા અને છાયણ તેમજ કાળીગામ ગુજરના ખેડૂત ખાતેદારોની મિટિંગ બોલાવવા માટે આજરોજ શારદા ગામે આગેવાનો ખેડૂત ખાતેદારોની મિટિંગ રાખવામાં આવેલ હતી. જે મિટિંગમાં પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાડ, આદિવાસી સમાજના હક અને અધિકાર માટે જાગૃતિ માટે કામ કરતા આનંદભાઈ તેમજ દીપેનભાઈ દેસાઈ, ઝાલોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ મુકેશભાઈ ડાંગી, ઝાલોદ તાલુકા પંચાયત વિપક્ષ નેતા અમરસિંહભાઈ માવી, શારદા સરપંચ સોનલબેન માવી તેમજ આગેવાન ખેડૂત ખાતેદારો ઉપસ્થિત રહ્યા હતા. તમામ પક્ષ અને પાર્ટીઓના આગેવાનો, ચાલુ સરકારના ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, તમામ તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તમામ સરપંચશ્રીઓને આ મિટિંગમાં ઉપસ્થિત રહેવા માટે જાહેર આમંત્રણ આપવાનું નક્કી કરવામાં આવ્યું. તે મિટિંગ બાદ આ ડોમેસ્ટિક એરપોર્ટ ન બને તે માટે અને કોરિડોર હાઈવેમાં ગરીબ ખેડૂત પરિવારજનોની મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગયેલ છે તે બાબતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું નક્કી કરવામાં આવશે. Pappubhai Damor, I7 news Gujarati, Jhalod.
રદ કરો, રદ કરો, રદ કરો, રદ કરો. ખેડૂત ઉપરના અત્યાચાર, આદિવાસી ઉપરના અત્યાચાર નહીં દેંગે, નહીં દેંગે, નહીં દેંગે, નહીં દેંગે. લેકે रहेंगे, લેકે रहेंगे, લેકે रहेंगे, લેકે रहेंगे.